સુરતના લિંબાયતમાંથી ઝડપાયેલા બોગસ ચલણી નોટ મામલે કાર્યવાહી કરવામાં આવી છે. ચાર લાખની બોગસ ચલણી નોટ ખરીદનાર સાદિક ઉર્ફે બટાકો ઝડપાયો છે. બે લાખ નેવું હજારની બોગસ ચલણી નોટ સાથે સાહિલની ધરપકડ કરાઈ છે. ન્યૂઝ ચેનલ અને સાપ્તાહિકના માલિક સહિત બે આરોપીના રિમાન્ડ મંજૂર કરાયા છે. અન્ય ત્રણ આરોપીના પોલીસે ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. મુખ્ય આરોપી ફિરોઝે એંશી હજારની વેચી હતી ચાર લાખની બોગસ not. Online પર સંવાદદાતા શૈલેષ જોડાયા છે. શૈલેષ, જણાવશો કે લિંબાયત વિસ્તારમાંથી બોગસ ચલણી નોટનું કૌભાંડ ઝડપાયું હતું, તે મામલે હવે શું કાર્યવાહી કરવામાં આવશે?
બોગસ ચલણી not કૌભાંડમાં વધુ એક આરોપી જે છે સાદિક ઉર્ફે બટાકો, એની ધરપકડ કરવામાં આવી છે અને આ સાદિક એ વ્યક્તિ છે જેને એસી હજાર રૂપિયામાં ચાર લાખ રૂપિયાની બોગસ ચલણી નોટો લીધી હતી અને તેને બજારમાં પણ ફરતી કરી દીધી હતી. તે પૈકી બે લાખ નેવું હજાર રૂપિયાની બોગસ ચલણી નોટો આ સાદિક પાસેથી હાલ પોલીસને મળી આવી છે અને હાલ પોલીસે તેનો રિમાન્ડ લેવાની કાર્યવાહી શરૂ કરી છે. અગાઉ આ સમગ્ર પ્રકરણમાં એક સ્થાનિક ન્યૂઝ ચેનલ અને સાપ્તાહિકના તંત્રીની ધરપકડ થઈ હતી અને ત્યારબાદ તપાસમાં વધુ ખુલાસા થયા છે. જી
જી શૈલેષ, આભાર.